વિશ્વ વણકર દિવસના ઉપલક્ષ્યમાં જંબુસર ખાતે ભવ્ય ટેલેન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું. માહ્યાવંશી સમાજ જંબુસર દ્વારા ભવ્ય ટેલેન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. વણકર સમાજ જંબુસરનું સર્વપ્રથમ નવું નજરાણું, ત્યારે વિશ્વ વણકર દિનની ઉજવણી માટે માહ્યાવંશી વણકર સમાજ જંબુસરના બાળકોની આંતરિક પ્રતિભાને બહાર લાવવા માટે ભવ્ય ટેલેન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પંદર જેટલા બાળકોએ પોતાને મનપસંદ ગીત, નૃત્ય, વક્તૃત્વ, ચિત્રકામ વગેરે કલાકૃતિ રજૂ કરી હતી. સ્વર્ગીય મધુકર છોટોભાઈ જાંબુના સ્મરણાર્થે તેઓના પૌત્ર શૌર્યકુમાર સુમિતભાઈ જાંબુ તરફથી દરેક બાળકોને પ્રોત્સાહન ઇનામ તરીકે મેડલ આપવામાં આવ્યા હતા. પાટણથી વીર મેઘમાયા દેવના પૂર્વજોએ સ્થળાંતર કરી જંબુસરથી ઉમરગામ અને મુંબઈ સુધીના વિસ્તારમાં વસવાટ કરી સ્થાયી થયેલા છે, જેઓ પોતાને માહ્યાવંશી તરીકે ઓળખાવે છે. સમગ્ર દેશમાં અને ગુજરાતમાં પહેલી ઓક્ટોબરે, એટલે કે ગઈકાલના રોજ વિશ્વ વણકર દિન તરીકે ઉજવવામાં આવ્યો હતો. ત્યારે જંબુસર ખાતે વસેલા માહ્યાવંશી વણકર સમાજની એકતા અને અખંડિતતા જાળવવા માટે તથા વણકરોના ગૌરવવંતા ઇતિહાસની ભવ્ય ગાથા ઉજાગર કરવા માટે સૌએ સાથે મળીને એક વણકર, નેક વણકર, શ્રેષ્ઠ વણકર બનવાનો સંકલ્પ કરી સાચા અર્થમાં વણકર દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
દોસ્તો, I telling the poem. Rain, rain, go away. Come again another day. Little Juju wants to play. Rain, rain, go away. Thank you, everyone.
की तरह हम भुलाते नहीं, द्रौपदी की तरह हम भुलाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरम्, अच्युतं केशवं कृष्ण दामोदरं राम।
જય ભીમ, જય વણકર. હું ગુંજન પરમાર વાત કરીશ. વિશ્વ વણકર દિવસે આપનો જન્મ થયો હતો.
અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ પીએમ શ્રી ઉર્દુ કન્યા શાળા છે. આજે હું એક ગીત રજૂ કરવા જઈ રહી છું. सलाम उन शहीदों को जो खो गए, सलाम उन शहीदों को जो खो गए, वतन को जगा कर जो खुद सो गए, वो थे लाडले अपनी माओ के पाले, मगर हो गए गोलियों के हवाले। वो थे लाडले अपनी माओ के पाले, मगर हो गए।
प्यारी माँ, मम्मा, हो माँ, मेरी माँ, प्यारी माँ, मम्मा, हाथों की लकीरें बदल जाएगी, गम की ये जंजीरें पिघल जाएगी। हो खुदा पे भी असर, तू दुआओं का है घर। मेरी माँ, प्यारी माँ, मम्मा हो।
ઓક્ટોબર બે હજાર પચીસ આજે આંબેડકર મોહલ્લો જોધલપીર સોસાયટી ને સૌગણ સોસાયટી દ્વારા બાળકોને ટેલેન્ટ શો રાખવામાં આવ્યો હતો, જેમાં ચિત્રકામ, વક્તૃત્વ સ્પર્ધા, ડાન્સ જેવી અ, પ્રવૃત્તિઓ કરાવી અને સ્વ મધુકરભાઈ જાંબુ તરફથી ઇનામ વિતરણ કર્યું હતું. અને આ ટેલેન્ટ શો અને વણકર દિવસની આ રીતે અમે ઉજવણી કરી છે, જે ઉજવણી પહેલીવાર અમે કરી છે, પણ સફળ રહી એવું અમે માનીએ છીએ.